નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આજરોજ શિવરાત્રીના પર્વને લઈને હિન્દુ યુવા વાહિની દ્વારા યોગ શિબિર યોજવામાં આવી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગના આદિયોગ પ્રથમ યોગી ભગવાન શિવના મહાશિવરાત્રીના દિવસે યોગ શિબિર યોજાઈ. જેમાં દાહોદ જિલ્લા કોઓર્ડિનેટર શ્રી દેવેન્દ્રભાઈ પટેલ, લીમખેડા યોગ કોચ લાલાભાઈ સંગાડા તેમજ ફતેપુરા યોગ કોચ ડીએમ પારગી, ઝાલોદ યોગ કોચ વિનોદ ભાભોર તેમજ ટ્રેનર હાજર રહ્યા હતા. આ યોગ શિબિર લીમખેડા શ્રી મૌની બાબા આશ્રમમાં યોજાઈ. જેમાં મૌની બાબા આશ્રમના આદરણીય મહંત શ્રી ત્યાગી જગદીશદાસજી અને સંતોના અધ્યક્ષસ્થાને તથા લીમખેડાના આરએસએસના કાર્યકર્તા વ્રજેશ શાહ, દાહોદ જિલ્લા હિન્દુ યુવા વાહિની અને સનાતન વર્લ્ડ પરિવાર ટીમ રિંકેશ પ્રજાપતિ, દિનેશ કોળી, મેહુલ ભરવાડ, દિવ્યાંગ અગ્રવાલ, રુદ્ર અગ્રવાલની વિશેષ ઉપસ્થિતિમાં શિબિર યોજવામાં આવી હતી. સંવાદદાતા જસુભાઈ ગમા- ગણાવા, ચેતનાબેન ગણાવા સાથે કેમેરામેન ભરતભાઈ ચૌહાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.